આજરોજ મહેસાણા બાર એસોસિયેશનનું મતદાન પરિપૂર્ણ થયું.
આજરોજ મહેસાણા બાર એસોસિએશનનું મતદાન પરિપૂર્ણ. આજે સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશનની ચૂંટણીઓ થઈ હતી, જેમાં મહેસાણામાં પ્રમુખ પદ માટે બે, ઉપપ્રમુખ પદ માટે ત્રણ, મંત્રી પદ માટે બે અને સહમંત્રી પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલી. આજની ચૂંટણીમાં કુલ સાતસો બાર મતદારનું મતદાન થયું હતું. શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થયેલ ચૂંટણીમાં પ્રમુખ પદે આર એન બારોટનો ચોરાણું મતોથી, ઉપપ્રમુખ પદે કેયુ અમીનનો ઓગણસિત્તેર મતોથી, મંત્રી પદે ભૂપેન્દ્ર રાવલનો એકસો ને ઇઠ્યોતેર મતોથી, સહમંત્રી પદે પરિમલ ઠાકોરનો એકસો ને એકોતેર મતોથી ભવ્ય વિજય થયો હતો. મહિલા કારોબારી તરીકે વીણાબેન પટેલ બિનહરીફ ચૂંટાયા હતા. Bureau report Ashish Patel, Mehsana.
Mehsana district bar એસોસિએશનના બે હજાર પચીસમાંની સાલ માટેના જે હોદ્દેદારોની ચૂંટણી થઈ, એમાં પ્રમુખ તરીકે બે ઉમેદવારો હતા, બારોટ રાજેન્દ્ર નરોત્તમદાસ અને દરજી ચંદ્રકાંત અમૃતલાલ. એમાં ચૂંટણી મતદાન પૂર્ણ થયા બાદ એની મતગણતરીમાં રાજેન્દ્ર બારોટ રાજેન્દ્ર નરોત્તમભાઈ બારોટને ચારસો ને એક અને દરજી ચંદ્રકાંત અમૃતલાલને ત્રણસો સાત અને રદ ચાર મતો, એમ કુલ સાતસો બારનું મતદાન થયેલું. એમાં ચોરાણું મતે આર એન બારોટ વિજયી પ્રમુખ તરીકે વિજયી બનેલ છે. ઉપપ્રમુખમાં જોઈએ તો ત્રણ ઉમેદવાર હતા, અમીન કનૈયાલાલ ઉગરાભાઈ, ઓઝા રાજેશકુમાર રૂગનાથભાઈ, ઝાલા રામસિંહ મધાજી. એમાં સાતસો બારનું જ વોટિંગ થયેલું. તેમાંથી અમીન કનૈયાલાલ ઉગરાભાઈને ત્રણસો, ઓઝા રાજેશકુમાર રૂગનાથભાઈને એકસો સિત્તેર અને ઝાલા રામસિંહ મધાજીને બસો એકત્રીસ. એમાં ઓગણસિત્તેર મતે અમીન કનૈયાલાલ ઉગરાભાઈનો ઉપપ્રમુખ પદે વિજય થયેલ છે. મંત્રીમાં બે ઉમેદવારો હતા, પ્રજાપતિ રસિકભાઈ ધનાભાઈ અને રાવલ ભૂપેન્દ્ર કુમાર સુભાષચંદ્ર. એનું સાતસો બારનું મતદાન થયેલું. તેમાંથી પ્રજાપતિ રસિકભાઈ ધનાભાઈને બસો સત્તાવન અને રાવલ ભૂપેન્દ્રભાઈ સુભાષચંદ્રને ચારસો પાંત્રીસ.
બસો સત્તાવન
એમાં એકસો ઇઠ્ઠોતેર મતે મંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ રાવલનો વિજય બન્યા છે. સહમંત્રીમાં બે ઉમેદવારોએ અહીંયા ઉમેદવારી કરેલી, તેમાં પરમાર શૈલેષ મુરજીભાઈ અને ઠાકોર પરિમલસિંહ દિનેશજી. એ એમાં પણ સાતસો ને બારનું મતદાન થયેલું. તેમાંથી પરમાર શૈલેષભાઈ મુરજીભાઈને બસો એકસઠ અને ઠાકોર પરિમલસિંહ દિનેશજીને ચારસો બત્રીસ. એમાં એકસો એકોતેર મતે પરિમલ ઠાકોર સહમંત્રી તરીકે વિજયી બનેલ છે. અને મહિલા ઉમેદવારમાં ફક્ત પટેલ વીણાબેન બબલદાસે જ ફોર્મ ભરેલું અને એમને બિનહરીફ જાહેર કરવામાં આવેલા અને એ સિવાય દસ કારોબારી સભ્યોએ ઉમેદવાર ઉમેદવારી કરેલી કારો કારોબારીમાં, તો કારોબારી કમિટીમાં દસથી વધુ હતા નહીં ઉમેદવારો, એટલે એમને બિનહરીફ જાહેર કરેલા. આમ આરઈએમ બે હજાર પચીસના હોદ્દેદારોની આજ રોજ ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરીને અને આ રીતે વિજય ઉમેદવારો વિજેતા બનેલા છે. કમિશનર તરીકે અહીંયા જે કામગીરી કરી એમાં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે નિકેશ કે વ્યાસ, મદદનીશ ચૂંટણી કમિશનર તરીકે નરેન્દ્ર એન પટેલ, જગાજી એલ ઠાકોર, લાલસિંહ જે ચાવડા અને સહાયક ચૂંટણી કમિશનર તરીકે રજની એસ નાયક અને મુકેશ બી પરમારે કામગીરી કરેલી. તેમજ અમને સાથ સહકાર આપવામાં અહીંયા લાઇબ્રેરી તથા અમારા બહારનું જે અહીંયા કામગીરી કરે છે વિજયભાઈ ઠાકોર, ત્યારબાદ બી એફ પરમાર, પ્રબોધભાઈ આચાર્ય અને વિજયભાઈ પટેલે અહીંયા અને પિયુષભાઈ નાણાવટીએ અમને સહયોગ આપેલ છે અને સંપૂર્ણ રીતે અહીંયા કોઈપણ જાતના વાદ વિવાદ વગર અહીંયા ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે.
હું Rajendra Barot, Mehsana district bar association પ્રમુખની ચૂંટણીમાં આજે વિજેતા જાહેર થયો છું. મારી સાથે ઉપપ્રમુખ તરીકે ઉપપ્રમુખ તરીકે કેયુ અમીન જાહેર થયા છે, સેક્રેટરી તરીકે ભૂપેન્દ્રભાઈ રાવલ જાહેર થયા છે અને સહમંત્રી તરીકે પરિમલભાઈ ઠાકોર જાહેર થયા છે અને મહિલા એલઆર તરીકે વીણાબેન પટેલ જાહેર થયા છે. આજની ચૂંટણી ખૂબ જ રસપ્રદ ચૂંટણી રહી. આ જીત અને આ વિજય એ મહેસાણાના બારનો વિજય છે, મહેસાણાની વકીલોની એકતાનો વિજય છે અને આ એકતાને અને આ વકીલોની જે મહેનત હતી એને અમે ખૂબ જ આવકારીએ છીએ અને અભિનંદન આપીએ છીએ.
અ, શું કહેવા માગશો બીજો આભાર વ્યક્તિ કોઈનો?
તમામ એડવોકેટ મિત્રોનો આભાર, જે લોકોએ ખૂબ ખૂબ અમારા માટે મહેનત કરી એ બધાનો આભાર, જે બહેનોએ પણ અમારા માટે મહેનત કરી એ બધા તમામ સૌકોનો આભાર માનીએ છીએ અને મહેસાણા બારમાં ખૂબ સારો વિકાસ થાય એવી આખી અમારી કમિટી કામ કરશે એવો આપણે વિશ્વાસ આપું છું.
ફર્સ્ટ એલએઆરની સીટ સુપ્રીમ કોર્ટે જે બહાર પાડી હતી લેડીઝ સીટની અનામત, એમ ફર્સ્ટ એલએઆર તરીકે વીણાબેન ચૌહાણ તરીકે અમને બહેનોને ખૂબ સાથ સહકાર આપ્યો અને બહેનોને બિનહરીફ તરીકે અમને જાહેર કર્યા. એમનો બધાનો ખૂબ ખૂબ આભાર.
મહિલા વકીલ તરીકે મહિલા વકીલ તરીકે તમે કેવી સેવા આપશો અત્યારે?
બહેનોને જે સંતોષ થાય એ રીતે અમે સેવા આપીશું.